એકાવન શક્તિપીઠ પૈકીના એક યાત્રાધામ અંબાજીમાં હાલ ભાદરવી પૂનમના મેળાની તૈયારીઓ ચાલી રહી છે, તો બીજી તરફ આ પંથકમાં છેલ્લા એકવીસ દિવસથી આંટાફેરા મારતા રીંછના કારણે લોકોમાં ભયનો માહોલ પેસી ગયો હતો. છેલ્લા એકવીસ દિવસથી ચાર વખત રીંછના આંટાફેરાથી ફફડી ઉઠેલા લોકોએ આ રીંછને વહેલી તકે પકડવામાં આવે તેવી માંગ કરી હતી અને આ રીંછને પકડવા માટે વન વિભાગ દ્વારા કવાયત પણ હાથ ધરવામાં આવી. જે વિસ્તારમાં રીંછની સતત અવરજવર હતી તે વિસ્તારમાં રેસ્ક્યુ ટીમ તૈનાત કરવામાં આવી અને રેસ્ક્યુ ટીમની મદદથી અલગ અલગ જગ્યાએ છ જેટલા પાંજરા મૂકવામાં આવ્યા. જો કે વન વિભાગની ભારે જહેમત બાદ રીંછને પકડી લેવામાં આવ્યું છે.
રેસ્ક્યુ એ હાલ સ્ટેક્યુલાઇઝર ગનથી રેસ્ક્યુ કરીને એને બેભાન કરીને લેવામાં આવેલ છે અને હાલ મા અંબાની કૃપાથી આપણે રેસ્ક્યુની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરેલી છે. તેમાં તમામ મિત્રોનો સાથ સહકાર સારો એવો મળેલો છે.
રીંછ પાંજરે પુરાતા અંબાજી પંથકના લોકો સાથે રેસ્ક્યુ ટીમ અને વન વિભાગની ટીમે પણ હાશકારો અનુભવ્યો છે. અંબાજી વન વિભાગના અધિકારીઓએ પણ હવે લોકોને અને ખાસ કરીને ભાદરવી પૂનમના મહામેળામાં આવનારા ભાવિકોને ભયમુક્ત બનીને મા અંબાના દર્શને આવી શકે છે તેવી ખાતરી આપી છે. જો કે આ દરમિયાન એકલ દોકલ લોકોને ગબ્બરના જંગલ વિસ્તારમાં ન ફરવા માટે પણ અપીલ કરી છે.
દરેક મિત્રોને, ભાવિક ભક્તોને હું જણાવું છું કે ગબ્બર વિસ્તાર એ જંગલ વિસ્તારની નજીકમાં હોય, દરેક ભાવિક ભક્તો રાત્રે ગમે ત્યારે સંઘ કે એકલ દોકલ ન જાય, જૂથમાં જાય અને દરેક ભક્તો અંબેમાનો ઘોષ કરતા કાં તો અંબેમાનું કોઈક સ્તુતિ કરતા કરતા, અવાજ કરતા કરતા જાય એવી દરેક ભાવિક ભક્તોને મારી નમ્ર અપીલ છે.
એકવીસ એકવીસ દિવસથી અંબાજીમાં આવી ચડેલા રીંછે લોકોને ખૂબ જ ભયભીત કર્યા હતા. લોકો માટે ભયનું કારણ અને વન વિભાગ માટે માથાનો દુખાવો સમાન બની ગયેલું આ રીંછ હાલ તો પાંજરે પુરાઈ ગયું છે. તેની સાથે જ અંબાજી પંથકના લોકો પણ રીંછના ભયથી મુક્ત બન્યા છે. બનાસકાંઠાથી અયુબ પરમારનો અહેવાલ, ETV Bharat, Hyderabad.